નમો નમઃ. આપણે ધોરણ આઠનો સામાજિક વિજ્ઞાન વિષય શીખી રહ્યા છીએ, જેમાં આપણે પ્રકરણ એકથી શરૂઆત કરી છે, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના. આપણે જોયું કે પ્રાચીન સમયમાં ભારતને સોને કી ચીડિયા કહેવામાં આવતું હતું. ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ સદ્ધર હતું અને તેથી જ ભારતની સમૃદ્ધિ જોઈને યુરોપિયનો અને અંગ્રેજો ભારત તરફ આકર્ષાયા. અત્યાર સુધી આપણે જોયું કે કઈ રીતે અંગ્રેજોએ ભારતમાં આગમન કર્યું અને કઈ રીતે ધીરે ધીરે તેઓએ ભારતના દરેક ક્ષેત્રોને પોતાના કબજામાં લીધા. મરાઠાઓ સાથેના યુદ્ધ પછી લગભગ આખા ભારત પર બ્રિટિશ સત્તાની શરૂઆત થઈ. તો હવે પછીના વિડીયોમાં આપણે વાત કરીશું કે આ અંગ્રેજો શાસન કઈ રીતે કરતા હતા, તેમનું વહીવટી તંત્ર કેવું હતું. ભારતમાં સામ્રાજ્યની સ્થાપના કર્યા બાદ અંગ્રેજોએ પોતાનું વહીવટીતંત્ર પણ સ્થાપિત કરી ભારતના વહીવટીતંત્રમાં વ્યાપક પરિવર્તનો કર્યા. તેમનું મુખ્ય લક્ષ્ય ભારતનું આર્થિક શોષણ કરીને ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું. એટલે સ્વાભાવિક રીતે જ વહીવટીતંત્ર ભારતીય પ્રજાના કલ્યાણ માટે કામ કરવાને બદલે બ્રિટિશ હિતોને સાચવનારું હતું. તેમણે ભારતમાં આધુનિક વહીવટીતંત્રનું માળખું સ્થાપિત કર્યું. તો અંગ્રેજોનું મુખ્ય લક્ષ્ય વેપારમાંથી નફો મેળવીને અને કરવેરો ઉઘરાવીને ઇંગ્લેન્ડને ધનવાન બનાવવાનું હતું. તેથી તેમણે ભારતીય પ્રજાના કલ્યાણ માટે કામ કરવાને બદલે બ્રિટિશરોના હિતોને સાચવ્યા. તેમણે આધુનિક વહીવટીતંત્રનું માળખું સ્થાપિત કર્યું અને ભારતીય વહીવટીતંત્રમાં ઘણા બધા ફેરફાર કર્યા. તો સૌથી પહેલાં આપણે સરકારનું માળખું કેવું હતું એની વાત કરીશું. ઈસવીસન સત્તરસો તોતેરથી વિભિન્ન સનદી ધારાઓ દ્વારા તેમણે ભારતના વહીવટીતંત્ર પર નિયંત્રણ કર્યું. નિયામક ધારા દ્વારા ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી. ગવર્નર જનરલ ભારતના વહીવટી તંત્રનો સર્વોચ્ચ વડો હતો અને તેને મદદ કરવા માટે ત્રણ સભ્યોની પરિષદ નીમવામાં આવી. ઈસવીસન અઢારસો તેરમાં બ્રિટિશ સંસદે સનદી ધારા દ્વારા કંપનીનો વેપારિક એકાધિકાર સમાપ્ત કરી સનદી ધારા અંતર્ગત સંપૂર્ણપણે બ્રિટિશ સંસદના નિયંત્રણમાં મૂકી દીધો. તો અઢારસો તેરમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી વેપારનો અધિકાર લઈ લેવામાં આવ્યો અને અઢારસો તેત્રીસમાં બ્રિટિશ સંસદનું નિયંત્રણ આવી ગયું. ઈસ્ટ ઇન્ડિયા કંપની ચીન સાથે વેપાર કરતી હતી, તે પણ બંધ કરી દેવામાં આવ્યું. સનદી ધારાએ વિશાળ સત્તાઓ ધરાવતા ગવર્નર જનરલની નિમણૂક કરી, જે સંપૂર્ણ ભારત પર કાયદા પણ ઘડી શકતો. ગવર્નર જનરલની પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવ્યો. સનદી દ્વારા ઈસવીસન અઢારસો ત્રેપન અન્વયે બ્રિટિશ સંસદે ઈસ્ટ ઇન્ડિયા કંપની પર પોતાનું પ્રભુત્વ વધારી તેની મોટાભાગની સત્તાઓ પોતાની પાસે લઈ લીધી. તો ઈસવીસન અઢારસો અઠ્ઠાવન સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનો વિકાસ ચાલુ રાખ્યો, પણ અઢારસો સત્તાવનના વિગ્રહ પછી બ્રિટિશ સંસદે સંપૂર્ણ ભારતને પોતાના નિયંત્રણમાં લઈ લીધું અને ત્યારથી જ બ્રિટિશ રાજની શરૂઆત થઈ. તો હવે પછીના વિડીયોમાં આપણે સનદી સેવાઓ અને લશ્કર વિશે વાત કરીશું.